ગુજરાતના નંબર 1 ઇન્સ્ટિટ્યૂટ એવા કિશોર ઇન્સ્ટિટ્યૂટને મળ્યો વિશ્વ સ્તરીય ગ્લોબલ એજ્યુકેશન એવોર્ડ.
શ્રેષ્ઠ શિક્ષણ અને શ્રેષ્ઠ પરિણામ માટે જાણીતા ગુજરાતના નંબર 1 ઇન્સ્ટિટ્યૂટ એવા કિશોર ઇન્સ્ટિટ્યૂટની એક ધારી મહેનત અને સફળતાની હવે વૈશ્વિક સ્તરે નોંધ લેવાઈ અને સ્વીકૃતિ પ્રાપ્ત થઈ છે. કિશોર ઇન્સ્ટિટ્યૂટ એજ્યુકેશન ક્ષેત્રે ગુજરાતની પ્રથમ અને એકમાત્ર સંસ્થા બની છે, જેને મુંબઈ ખાતે ગ્લોબલ એજ્યુકેશન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. આ એવોર્ડ પ્રાપ્ત કરવા પાછળ કિશોર ઇન્સ્ટિટ્યૂટની આશરે 25 વર્ષથી પણ વધારે વર્ષોની અવિરત મહેનત અને ગુજરાતી અને ઇંગ્લિશ માધ્યમના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાની લગન અને ખેવના કારણભૂત છે. ગ્લોબલ એજ્યુકેશન એવોર્ડ પ્રાપ્ત થતાં પત્રકારોની પ્રશ્નોત્તરીમાં પ્રત્યુત્તર આપતા કિશોર ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક પ્રેસિડેન્ટ કિશોરસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે શ્રેષ્ઠ કામ કરતા રહેવાની સાથે સમાજને કંઈક શ્રેષ્ઠ સેવા આપવાની ભાવના એ કિશોર ઇન્સ્ટિટ્યૂટનો મંત્ર રહ્યો છે, કારણ કે શિક્ષણનું ક્ષેત્ર એ પહેલા સમાજ સેવા છે અને પછી વ્યવસાય છે. એ વાત દરેક શૈક્ષણિક સંસ્થાઓએ હંમેશ યાદ રાખવી જોઈએ. કિશોરસિંહે આ તબક્કે ઉમેર્યું કે સંરક્ષણ સંસ્થાઓના કર્મચારીઓના બાળકો અને જેમના વાલીનું અવસાન થયું છે તેવા વિદ્યાર્થીઓને આ સંસ્થામાં ફ્રીમાં રાહત અપાય છે. રાષ્ટ્રનું ભવિષ્ય ઘડવાનું ઉચ્ચતમ સેવાકીય શ્રેષ્ઠ કાર્ય શિક્ષકોને અને શૈક્ષણિક કાર્ય કરતી સંસ્થાઓને પ્રાપ્ત થયેલું છે એ ક્યારેય કોઈએ ભૂલવું ન જોઈએ. જો આ બાબતને ધ્યાનમાં રાખીને સતત અથાગ રીતે શ્રેષ્ઠ કાર્ય કરતા રહેવામાં આવે તો ક્યારેક તો સ્થાનિક કે વૈશ્વિક સ્તરે તેની નોંધ લેવાય જ છે અને આ માટે કિશોર ઇન્સ્ટિટ્યૂટમાં મહેનત કરીને સફળતા મેળવવા માંગતા વિદ્યાર્થીઓ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વૈશ્વિક કક્ષાની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. આ માટે આધુનિક ટેકનોલોજી અને સુવિધાઓથી સજ્જ કિશોર ઇન્સ્ટિટ્યૂટના એડવાન્સ ક્લાસરૂમ છે. આમ સમાજને કંઈક શ્રેષ્ઠ આપવાની ભાવના એ જ કિશોર ઇન્સ્ટિટ્યૂટનું મુખ્ય ચાલક બળ છે. ઇન્સ્ટિટ્યૂટના સફળ સંચાલન માટે 100થી વધારે શિક્ષકો, 50થી વધુ આસિસ્ટન્ટ સ્ટાફ અને કિશોર ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો પોતે દરેક વિદ્યાર્થી જોડે આ શિક્ષણ યજ્ઞમાં જોડાયેલા રહે છે.